કેમ છો બધા? સ્વાગત છે આપણે એક ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં તમાકુ વાવવાની છે, તે થોડું કોમકાજ છે, તો જોઈ લઈએ પહેલાં આપણે હું શું કીધું છે, કોમકાજ કઈ રીતનું છે. ઓહો હો, મિત્રો, આ કોમકાજ છે. તો જોઈએ છીએ, જઈએ છીએ. આપણે જોવા આવ્યા હતા કે કાશું ઊંડો ખાડો ખાડો કહેતા હતા, ઊંડો પડ્યો. ચલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે જવાનું છે, કારણ કે આપણે અત્યારે ખાલી આપણે જોવા માટે ગયા હતા. હવે જઈ ઘરે જઈને જઈએ બજારમાં, તો કરિયાણું લાવવાનું તો લાવી દઈએ, બરોબર ને રામુભાઈ?
આલુ કે પાડું.
તે હું કા શેટર આલી દીધું? પેલીને ચેન હમી કરાવવી પડશે, પેલાની ચેન તૂટી જઈએ.
સિદ્ધપુરમાં મસ્ત હતો છે.
હો હો રૂપિયા.
એ 100 રૂપિયાનો 100 વાળો હોય, 100 રૂપિયા 100 વાળું જેવું હોય.
તો દાડા ચાલે.
ના ના, આ તો હું આ નેપાળ જેવું તારે એના ઓલે લાવ્યો હતો આખો સેટ.
આ ચીની જેવો તો લાગે. દેખાતો.
એના તો જેવો જેવો હોય, હરિદ્વાર ને નેપાળ ને એવો સેટર છે.
તો પણ
એના જોડી બધો સેટર હોય. એક હરિદ્વારનું છે.
મમ્મી ઊભી થઈ બાય.
ખાંડ પટાઈ દીધી, ખાંડ ખોટ પટાઈ દીધી.
કેટલી?
હા.
કેટલી?
500.
કેટલી?
500.
15 દાડામાં એ છે એટલી બધી ખોટ શું કરી ખાધી શું હોવાની? આ તો આ અંદર અંદર પહેરે છે ગાડીના નેચે.
પણ તો લોક છે.
હું
પણ
પોટલી મારા ઉપડાવાની, પોટલી ઉપડાવ. ચલો ગાઈસ.
ચલો.
મિત્રો, અમારે તો મિત્રો આપણે ગવાર વાટવાની ચાલુ કરી નાખી છે. જો ભાભી, ભાઈ બે જણો ગવાર વાટી, લગભગ 2 દિવસમાં વટાઈ જશે. ચલો, એ લોકો ગવાર વાટીને હું તમે નાસ્તો લેતા આવું, તમે મસ્ત ગવાર વાટી નાખો. મિત્રો, શાકભાજી લઈને ઘરે ગયા આપણે. એ સૂર્ય, શાકભાજી લઈ લે. આ મગ અને આ દાદીને કે બધું લહણ નાખી દેજે હો. એક ડુંગળી અંગાથી.
દાદી બોલે એવું લાયા ખાવાનું.
શું લાવી રામુ આપણે?
તો મિત્રો, આપણે ખેતરમાં આવ્યા છીએ નાસ્તો લઈને. તો આ બે મજૂર કર્યો હોય ને તે નાસ્તો હાલવા આવ્યા છીએ. જો, હા, ચા શું કરવો છે તમારે? ઓછો અમારે કોઈ ચા પાવાનો હોય, ચા પીવો હોય તો તમારે ઓવન કહો. અમારે તો અમારો નાસ્તો અમારે અડધા ભાગે, એટલે અમે અમારું કામ કર્યું, અમે નાસ્તો લાયા. ઓવન કહો ચા લાવી.
અમે નહીં બાબા આયો મારું.
હા.
લાગન કમુ કોમ.
વાત કરો છો કોઈ ટૂંકી વાત છે ને?
શું માબા તો મારે એકલી ઓલે લાવશી.
હા.
ના, બધે હુકણો જ છે.
હા ને.
આનો મતલબ કે 18 તારીખે પાછી
તો ચલો મિત્રો, આ લોકોને નાસ્તો કરાવી દઈએ. આપણે આવી છે ઇડલી, એક બાજુ છે ગરમા ગરમ ગોટા અને વઘારેલો રોટલો.
કાઢવાનું જ કરવું.
તો નાસ્તો કરી લઈએ.
ઇડલી.
લે, મમ્મીને તો કાલ દવા લાવી પાછી.
હા.
ગોટા.
કુણાલ. તો મિત્રો, અમારા કારીગર રહેવાના થોડા આપણો
આ છે કારીગરનો છોકરો.
એક વર્તી આવી, બુકિંગ છે અલગ ગવાડાની.
ગવારા બસ.
ગવાડા ખેરાલું.
હા.
ગવાડા ખેરાલું.
ગવારા ખેરાલું.
તો મિત્રો, આપણે રામદેવનો લઈ લીધો છે ઘરેથી. હવે રામદેવને ભાઈને મૂકવા જઈએ સ્કૂલમાં. ભાઈ આવે છે આગળથી, નાનું ટ્રેનિંગ અમારે. તો ચલો જઈએ.
આવતી નહીં છે.
હે એ અજમો અજમો અજમો. અરે, તાર ડબોલ આવ્યો નાસ્તો લેવા? હા, હું લેવાનું તાર? એ હેલો હેલો.
ખેંચીની બધાના ફોટા તાર પપ્પા ને.
લે ફટોફટ જલ્દી. તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ, જમી લઈએ ફટોફટ. ખટકો રાખ, ખટકો રાખ, કઈ ભૂખ લાગી હે યાર. મગની સબ્જી. ચલો કઈ જમી લઈએ પેલા.
કેનમાં કેનો મારે ગાયો.
પેલા કોમ્પ્લેક્સમાં કેનો મારતા.
ચાલ.
કોકોડું.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ રામદેવને લઈ. અને એ ઉભા પહેર દે હેડ. હા, પહેરાવી દે હેડ, કશું નહીં મળે. લે ઉભા પહેર દે ભાઈ, પહેર દે.
નાઈટી.
ઓ નાઇટી પહેરી જ દેવાની જ નથી.
એને હું કલે તો પોટલી લે.
એના નહીં લઈ જતો બાપા જો લુગડો ખાલી બદલીને રાખવાનો, એટલે હું આવી જાઉં પોટલી લઈને.
મૂકો. મોટા લેવા જવું. હાની મોટર? મોજા ટોકનો પહેરા.
તો ફાઇનલી ગાઈસ, આપણે નહીં જોયું, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ બજારમાં. રામુભાઈ તો નહીં આવવાનું. હા, તો મિત્રો, અમને જોઈને ફ્રેશ થઈને હવે જઈએ છીએ બજારમાં, થોડું કામ છે પતાવતા આવીએ. અને અહીંયા લાકડો ફરવાય છે અને વૈકન બનવાનું ચાલુ છે. તો ચલો મિત્રો, આપણે જઈએ બજારમાં પહેલાં. મિત્રો, આપણે આવ્યા હતા કરિયાણું લેવા માટે, તો કરિયાણું નીકળી ગયું છે અને હવે નીકળીએ છીએ આપણે ઘરે. ઘરે જો બ્લોગમાં કોઈ હાલવાનું તો હાલી દો. હા, આ ગેલીલાલ પ્રોગ્રામ ગોઠવી તમે જમ હાલ જ આવ્યો, હિસાબ લેવા આવ્યો તો ગેલીલાલ. એક્ટિવા મારું નહીં ભાઈ.